હાલો મિત્રો, જય માતાજી. કેમ છે ડાયરાને? તો આજ વરસાદ આવ્યો હતો અને થોડોક વરાપ જેવું થઈ ગયું, તો આપણે ભેહુને ગાવુને છોડીને આવી ગયા છે. ઘડીક અહીંયા નદી આવ્યા છે, ઘડીક તો બહુ ધોડ્યા, પણ હવે ધીરા પડી ગયા છે, એટલે મેં કીધું ઘડીક નવરા છે તો છોડી એમ.
થોડાક સરી.
અને જો આજ બધા છોકરા નવરા હતા તો બધા ભેગા આવી ગયા છે.
આજ છે રવિવાર.
જોઈ લે, બધા આવી ગયા છે.
માતા રવિવાર છે હો, રવિવાર છે.
તો અમારા બીજલ બાપા આવ્યા છે.
હે, રવિવાર છે હો, રવિવાર નથી, રવિવાર જ છે.
શું વાર છે આજ?
આ રવિવાર છે.
જો આજ રવિવાર હતા એટલે બધા નવરા હતા, એટલે જો આવી ગયા છે કે હાલો જાય છે ભેહું છોડી.
આજે હાલો ને દેખા.
કા નવરા હતા એટલે કા આવી ગયા. લેસન થઈ ગયું હે?
હા, નથી થયું.
અમારે શિવલો તો આજ બહાર ગયો તો. ક્યાં ગયો તો?
બાય.
ક્યાં પણ?
લાલપુર. લાલપુર.
લાલપુર ગયો તો. કેના ઘરે?
લખી પૂઈ.
હે તે રોકાણો ને?
નહીં, પણ ભણવાની.
જો આપણી ગાય એક આમ વહી જાય છે અને અડધા જો અહીંયા સરે છે અને પાણીમાં બેઠા છે.
હાલો એમ તગા લાગ્યો. અમારી મંગલ છે, મંગલ
આજ પેલો દિવસ હતો ને થોડાક ધોડ્યા હતા, ઘડીક આમથી આમ ને આમથી આમ ને હવે પણ હું હજી થોડોક વરસાદ આવ્યો છે, હું હરખો જ આવી જાય ને એક પૂર બૂર નીકળી જાય ને એટલે બધું આ કચરો બચરો નીકળી જાય ને પછી હરખું વ્યવસ્થિત પાણી થઈ જાય ને એટલે પછી હરખા બે છે.
આ ડીઝલ આપા, આ ડીઝલ આપા દોસ્ત.
અને થોડું થોડું જો અમારો વરસાદ સારો હે, થોડું થોડું સરવાનું થઈ ગયું સારું.
ડીઝલ ATM card,
આ તો શું છે, હમણાં ઘરે બાંધ્યા રહેતા, આજ છોડ્યા હે, થોડોક
વિડિયો પૈસા આવી ગયા તમારે.
બરોબર સરતા નથી, પણ ધીમે ધીમે સરવા માંડશે અને હરખું ખડબડ થઈ જાય ને થોડોક વરસાદ. વાવણી ફૂલે ફૂલ થઈ ગઈ છે, આમાં થોડુંક પાણી ભરાઈ ગયું છે. અને બાકી જો આ છોકરા નવરા હતા, રવિવાર હતા, તે મેં કીધું છોકરાને ભેગા લઈ જાય, નકર તો પેલો દી હતો ને એટલે આ ધોડાવે, એટલે મેં લઈ જાય. અને અમારે તો બીજલ નાને આવી ગયા છે, નવરા હતા તો રખડો અહીંયા.
એ મને ગાય કોઈ
અને અમારે દેવલબેને જો આટા મારે છે
તમારી ની આપણે જાંબલી આવી
લેસન બેસન કરી.
હેરાન થઈ ગયો ટીચર અમારે.
અને જો અમારે શિવલો રહ્યો એ કંઈક કરે છે ગારામાં. અને અમારે એ ગાય જાય પાછી માર. અમારે તો આ ગોરીને બહુ ઘીરે જવાનું આવે, જરાક આમ નજર ચૂકી એટલે ભાગી જાય ઘીરે. અમારે તો આ આવી ગઈ જામલી, રવા દે એને, રવા દે.
એકલો કી
ઘડીક ઘડીક જોડે ને ઘડીક ઘડીક સરે ને એવું કરે છે, પણ ધીમે ધીમે ધીરા પડી જાય.
ગાયની
જો અમારે અહીંયા વરસાદ એવો છે, તમારે અહીંયા કેવો છે કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરીને શેર કરીને લખી નાખજો બધું.
અને અમારે ઓલો રાજલો ને કાં વાસળી લેવા?
અમાર ભાઈ મોટો છે ને, વાસળી લેવા ગયો છે આગળ. આવશું
કોઈ ગા વાસળી લેવા?
આપા ઘરે.
હમ અમારે શિવમ છે ને આગળ જો એક ગીત ગાઈ નાખી.
ઘેર.
હાલ ભાઈ શિવમ ગીત ગાઈ નાખે હાલ.
મને આવડે છે ગીત, મને આવડે.
મને આવડે.
શિવા, તને આવડે?
મોગલ મારે મારું ધારું જગમાં, બીજી બધી વાતું રે પૂરી માર માવલડી.
લ્યો, આણે આડે ધડ ઠોકી નાખ્યું. એ હીમે ના હોય, સરખું હોય જાઓ દેવલ.
મારે મારી મોગલ મારું ધારું
એમ રાડું ના હોય રાણા, કાયદેસરનું સીધું હોય હરખું.
બાકી રે મારી માવલડી.
દેવલ ગાતી હરખું હોય. ઓગા ગઢ જુનાણાની નાગબાઈ શું.
મારે સિરે સેલો બળીને ચારણ છું, ગઢ જુનાણાની નાગબાઈ હાલે બાવલિયા હાલી આવું, ભગુડા ધામે થાતી આવું, ભગુડા ધામે થાતી આવું, આય મોગલને બોલાવતી આવું. મારે સિરે સેલો બળીને ચારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું.
જો અમાર વેતલ બેન ગાય છે સરસ, અમાર દેવલ બેન ગાય છે અને અમાર શિવભા રહ્યો એને આવડે પણ આડે જડ.
આમાં જો મંગલ આવે, જો અમાર મંગલ આવે છે, અમાર મંગલ.
આવો અરે. અને અમારા જો અમારા રાજલો અને અમારા બીજલભાઈ જો આપણી ગોપીને લઈને આવી ગયા છે. અને બીજા તો ધીમે ધીમે પાણીમાં બેઠા ને ઊભા થાય ને ઘડીક રખડે ને એવું કરે છે. હા, જો આ અમારા ગોપીને લઈને આવી ગયા છે અમારા બીજલભાઈ. હા, અને બીજલ આઈ આઈ મૂક્યા પછી ગાળો વીટ પેલા ઓલી બાજુ લઈ લે ગાય પાસે. હા, ગોપી ડેલા બહાર આજ નીકળી હો, એટલે ભાગ છે ગાય પાસે વહી જાય ને સરવા માંડે તો વાંધો નહીં.
હાલો રાજભાઈ આવી ગયા હો ભાઈ.
અમારે તો રાજભાઈ ને બીજલભાઈ વાસળીને લઈને વહી આવ્યા છે.
કાડો પટે નાખો બે.
માર માર રાજલાને મારવાન ધોકા, બીજી વાત નહીં. એ ભાઈ ઉઘાડા પાકા એમ જોઈ લો, આ સંપલા કાંઈ પહેરી આવે નથી, બૂટ કે કાંઈ નહીં, એમનો ધોઈડો કાંટા લાગશે. સંપલા પહેરતો હોય જા, પેલા પહેરતો હોય. ક્યાં શીકડા થઈ ગયા? જો અમાર ગોપી આગળ સરવા મીણશે એવું લાગે છે. હાલો મિત્રો, તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી બીજા વ્લોગમાં પાછા મળશું.
જય માતાજી.
જય માતાજી.
જય ભૈરવ દાદા મંદિર.
<laughs> લ્યો બોલો.
દાદા મંદિર.
વિડીયોને લાઈક કરો, શેર કરો ને એમ બોલ હાલ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ ના ભૂલતા નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ એમ બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મારે છે મને.
વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો.
લાઈટ ની, અમારે લાઈટ ની, લાઈક.
લાઈક કરો, શેર કરો અને ચેનલ કરો અને ચેનલ કરો.
હાલો રેડી, હાલો બસ રેડી, હાલો.